ઓ લા લી લુ લા લા લી લુ લા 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 લો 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 લા. ઓ લા લી લુ લા લા લી લુ લા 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 લો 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 લા. ના ના ની નું. આ બધા બૈરાઓ મને લાગે છે બહુ મહત્વની વાત ઉપર ચર્ચા કરે છે, પણ ચાલો આપણે શું, આપણે તો આપણા કામે જઈએ અને પાછા આવીએ.
2 hours later.
હેલી બૈયું, તમને ખબર છે, ઓલો રઘુડો છે ને, એ બૈરી લાવ્યો તો તે પૈસા લઈને ઘરેણું લઈને ભાગી જાય, બોલો. હા હો, એ વાત તો મેં સાંભળી હતી. હાશી છે એમ ને તારે? હાશી વાત છે. બિચારો ચેદુનો વાંઢો હતો, માંડ માંડ બૈરી મળી ત્યાં બધું લઈને ભાગી જાય. શું કરશું, આવા છે માણા અત્યારે. આજ શું બનાવવાનું છે ઘરે હે બોન તારે? હું તો રીંગણાનું શાક બનાવવાની છું. હું તો સેવ ટમેટા બનાવવાની છું. હા, શું શું રોજ રોજ શું બનાવવું? હા બોન, વાત હાચી તમારી. હાલો તાર હવે જેવી નકામ મોડું થઈ ગયું છે બહુ. લે તારે મારે એમ કે આ તો કંઈક મહત્વની ચર્ચા કરે, આ તો હાયું આખા ગામની પંચાયત કરે. મારી હાયું આખા ગામની ખબર રાખે ને પછી શી ખબર ક્યાં ક્યાંની વાતો કરે. અને મને કે આમને વજન નહીં લાગતું હોય, માથે ડેગડા ને બેડા ને પાણી ને ગોદડા ને બધું લઈને બેરે. ગમે એ ઊભી રહેજે, ગામની ગમે એ શેરી હોય, જબરી છે હો પણ.
6 hours later.
આ હજુ ઊભ્યું છે? લે બાપા, આ નહીં જાય, મને જવું પડશે, ભાગો અહીંથી. આ તો ઊભી જ રહેવાની આ ને.